બાદના વઢેરા ગામે પાંત્રીસ ફૂટ ઊંડા કુવામાં એક સિંહણ ખાબકી હતી રાત્રિના બે વાગ્યાની આજુબાજુ જાફરાબાદના વઢેરા ગામે પાણીની પાંત્રીસ ફૂટ ઊંડા કુવામાં સિંહણ પડી હતી બનાવની જાણ શેત્રુંજી વન વિભાગના જાફરાબાદ રેન્જને થતા આરએફઓ સહિત સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો દોરડા બાંધી ખાટલો કુવામાં ઉતારી સિંહણને કુવામાંથી બહાર કાઢવાનો પ્રયાસ શરૂ કરવામાં આવ્યા હતા ભારે જામત બાદ સિંહણ ખાટલા પર બેસતા સાઇટ સટર પાંજરું કુવામાં ઉતારી સિંહ તેમાં આવી જતાં સુરક્ષિત રીતે બહાર કાઢી બચાવી લેવામાં આવી આ કૂવો વઢેરા ગામના લોકો પાણી પીવા માટે પાણી ઉપયોગમાં લેતા હોય તો કુવામાં અવારનવાર જાફરાબાદ તાલુકાના ગામડામાં આવી ચડતા હોય છે જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારમાં સિંહોની અવરજવરથી લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે સિંહણને પ્રાથમિક સારવાર અર્થે એનિમલ કેર ખાતે ખસેડવામાં આવી હતી રિપોર્ટર ડામોર વનરાજભાઈ ધારી અમરેલી